હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ મસ્ત ટેસ્ટી દાળ પાલક બનાવીશું. જો તમને પાલકની ભાજી એમનેમ ના ભાવતી હોય ને, તો તમે આ રીતે દાળ પાલક બનાવીને સર્વ કરો ને તો નાના મોટા બધાને જ ભાવે અને સાથે સાથે રોટલી, પરાઠા કે પછી ભાત સાથે પણ સર્વ કરો ને તો ખાવાની મજા પડી જાય ને તેવી ટેસ્ટી બનશે. તો સૌથી પહેલાં તેના માટે દાળ બાફીએ. તો અહીં મેં મગની મોગર દાળ પા કપ લીધી છે. અહીં તમે ફોતરાવાળી મગની દાળ પણ લઈ શકો છો. સાથે પા કપ તુવેર દાળ લીધી છે. અત્યારે આપણે બંને દાળનું મિશ્રણ યુઝ કરીએ છીએ. તમે આમાંથી કોઈ પણ એક દાળ લઈને પણ દાળ પાલક બનાવશો ને તો પણ એ ટેસ્ટી જ બનશે. હવે બંને દાળને પહેલાં ત્રણથી ચાર પાણીથી ધોઈ લઈશું. હવે તેમાં બે ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને દાળને ગેસ ઉપર ઉકાળવા મૂકવાની છે. તો દાળ ઉકળે ને એટલે તેના પર ફીણ આવી જશે અને બધા જ ફીણ દૂર કરી દેવાના છે અને એ પછી દાળને બાફી લેવાની છે. તો આ રીતે શક્ય હોય એટલા બધા જ ફીણ મેં કાઢી લીધા છે. તો આ રીતે બનાવેલી દાળ પચવામાં પણ હળવી બનતી હોય છે. હવે તેમાં એક તમાલપત્ર તોડીને એડ કર્યું છે, સાથે અડધી ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક ચમચી ઘી નાખીશું. ઘીથી દાળ સરસ બફાઈ પણ જશે અને તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવશે. હવે તેમાં એક મોટો કપ સમારેલી પાલક એડ કરીશું. અત્યારે આપણે પાલક બાફવામાં જ લઈ લેવાની છે. આ રીતે દાળ પાલક બનાવશો ને એનો ટેસ્ટ એકદમ સરસ તૈયાર થાય છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી એકદમ સરસ દાળ બફાય ત્યાં સુધી અથવા તો ધીમા ગેસ પર ત્રણથી ચાર વિસલ કરી લઈશું. હવે દાળનો વઘાર કરવા માટે એક કડાઈમાં દોઢ મોટી ચમચી તેલ ગરમ કરી તેમાં અડધી ચમચી જીરું, પાંચ ચમચી હિંગ નાખીશું, સાથે એક સૂકું લાલ મરચું અને એક મોટી ચમચી આદુ લસણની પેસ્ટ લેવાની છે, જેના માટે છથી સાત કળી લસણ અને એક ટુકડો આદુને ખાંડી લીધા હતા. હવે આદુ લસણની કચાશ થોડી દૂર થાય ત્યાં સુધી સાંતળી તેમાં એક મીડિયમ સાઇઝનો કાંદો એકદમ ઝીણો સમારેલો એડ કરીશું અને કાંદાને પણ બે મિનિટ કૂક કરવાનો છે. તો બે મિનિટ પછી કાંદો થોડો આ રીતે બ્રાઉન થવાનું શરૂ થાય ને ત્યાં સુધી કૂક કરીશું. એ પછી તેમાં ચપટી હળદર નાખીશું. દાળ બાફતી વખતે પણ હળદર લીધી છે એટલે ઓછી લેવાની. સાથે એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું પાવડર અને ચપટી ગરમ મસાલો નાખ્યો છે અને સાથે એકદમ થોડું મીઠું, કારણ કે દાળ બાફતી વખતે પણ મીઠું નાખ્યું છે એટલે મીઠું વધી ના જાય તેનું ધ્યાન રાખવાનું છે.
હવે બધા મસાલાને પણ ત્રીસ સેકન્ડ જેવું તેલમાં સાંતળીશું, જેથી મસાલાની ફ્લેવર પણ એકદમ સરસ આવી જશે. એ પછી તેમાં એક નંગ ઝીણું સમારેલું ટામેટું નાખીશું અને મસાલા બળે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. ટામેટું નાખ્યા પછી જો તમને જરૂર લાગે તો થોડું એકાદ ચમચી પાણી એડ કરવાનું, જેથી મસાલા બળે નહીં. અને ટામેટાને થોડું કૂક કરવાનું છે, એ બહુ જ મેશ થાય ને તેવું કૂક નથી કરવાનું. ટામેટાના ટુકડા દેખાય એ રીતે તેને કૂક કરીશું. એ પછી તેમાં બાફેલી દાળ એડ કરવાની છે. તો દાળ અત્યારે એકદમ સરસ એક રસ બફાઈ ગઈ છે. હવે તેમાં એક ગ્લાસ જેટલું વધારાનું પાણી પણ એડ કરીશું અને દાળને એકદમ ધીમા ગેસ પર દસથી બાર મિનિટ ઉકાળી લેવાની છે. આ સમયે દાળ તમારે શેની જોડે સર્વ કરવી છે એ પ્રમાણે તેમાં પાણી એડ કરવાનું. જો રોટલી કે પરાઠા સાથે સર્વ કરતા હોય તો દાળ થોડી ઘાટી રાખવાની, અથવા તો ભાત સાથે સર્વ કરવું હોય ને તો થોડી દાળ પાતળી હોય તો પણ ચાલે. હવે દાળ ઉકળતી હોય ને ત્યારે જ મેં તેમાં થોડી ધાણાની દાંડલી નાખી છે, એનાથી દાળનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. તો લગભગ આઠથી દસ મિનિટ જેવો સમય થયો છે અને દાળ સરસ ઉકળી ગઈ છે. હવે તેમાં એક વઘાર કરીશું. તો તેના માટે વઘારિયામાં અડધી ચમચી તેલ અને અડધી ચમચી ઘી લીધું છે. આ વઘાર કરવો ઓપ્શનલ છે, પણ આનાથી ટેસ્ટ સરસ આવશે. એકવાર આ રીતે ટ્રાય કરજો. ઘી તેલ ગરમ થાય ને એટલે થોડું લીલું મરચું, લીલા ધાણા અને લાલ મરચું નાખી મિક્સ કરીને વઘારને દાળની ઉપર રેડી દેવાનો છે અને ઉપરથી થોડા લીલા ધાણા નાખીશું. તો બસ એકદમ ઝડપથી તૈયાર થતી અને બહુ જ ટેસ્ટી એવી દાળ પાલક તૈયાર છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો શિયાળામાં એકદમ મસ્ત પાલક મળતી હોય છે, તો એકવાર આ રીતે પણ દાળ પાલક ઘરે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી.